નમસ્કાર, vtvgujarati.com પર તમારું સ્વાગત છે અને મારું નામ છે કરણ ચડોત્રા. જેમ જેમ પરિણામો આવતા જાય છે એમ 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 ચિત્ર સ્પષ્ટ થતું જાય છે. હવે જે સીટની ભારે ચર્ચા થઈ ને, એટલે કે રાજકોટ સીટ ઉપર પણ હવે parshottam rupala જીતી ગયા છે અને એ પણ 2.5 લાખની માર્જિનથી. પરંતુ એક પ્રશ્ન તો થાય કે ક્ષત્રિયોના આંદોલન પછી પણ parshottam rupala આખરે જીત્યા કઈ રીતના? તો હવે એની પાછળના ઘણા બધા કારણો છે, જેમાંનું સૌથી પહેલું કારણ એ છે કે સામે જે વ્યક્તિ ઊભા હતા, એટલે કે ઉમેદવારની સામે જે વ્યક્તિ પડ્યા હતા કોંગ્રેસ પક્ષમાંથી, એ હતા પરેશ ધાનાણી. પરેશ ધાનાણી નો ડાઉટ એક મજબૂત ઉમેદવાર છે કોંગ્રેસમાંથી, પરંતુ parshottam rupala જેવી રીતના પકડ જમાવીને બેઠા છે ને, એટલી પકડ પરેશ ધાનાણીમાં નથી. એના જ કારણે ક્યાંક ને ક્યાંક એમને હારનો સામનો કરવો પડ્યો. બીજું, ક્ષત્રિયનું આંદોલન તો પાક્કું હતું, લોકો ભેગા પણ થયા આટલા ક્ષત્રિયના આંદોલનમાં અને નક્કી જ પણ કરી લીધું હતું કે પરશોત્તમ રૂપાલાને હરાવવાના છે. પરંતુ હવે ક્ષત્રિયનું આંદોલનમાં પણ ફાટા પડ્યા, જેના લીધે ક્યાંક ને ક્યાંક ફાયદો પણ પરશોત્તમ રૂપાલાને થયો. ત્રીજું અને મહત્વનું કારણ એ છે કે રાજકોટમાં ભાજપનું સંગઠન ખૂબ મજબૂત છે. હવે મજબૂત સંગઠન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક ભાજપને આનો ફાયદો થયો. ચોથું અને મહત્વનું કારણ એ છે કે આ વખતે જે ચૂંટણીમાં લોકોએ મતદાન કર્યું ને એ ખૂબ ઓછું હતું. રાજકોટની આપણે વાત કરીએ, રાજકોટમાં ખૂબ ઓછું મતદાન થયું હતું, જેના કારણે પણ ક્યાંક ને ક્યાંક ગણવામાં આવે છે કે આ વખતે ભાજપને જીત તરફ દોરી ગયું. હવે જ્યારે જ્યારે પણ ચૂંટણીમાં મતદાન ઓછું થતું હોય ને ત્યારે ત્યારે એ વખતે શાસક પક્ષ જે હોય ને એ જીતતું હોય છે. હવે એના જ કારણે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ વખતે પરશોત્તમ રૂપાલાને જીતવાના આ બધા કારણો હોઈ શકે છે. પરંતુ પરશોત્તમ રૂપાલાને જીતવાના કોઈ બીજા કારણ છે જે તમને ખબર છે એ અમને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે vtvgujarati.com સાથે જોડાયેલા રહેજો.